જ્ઞાન વિના પશુ સરીખા. ઉપાશ્રય હતો અમદાવાદ પાંજરાપોળનો. સમર્થ પ્રવચનકાર હતા પૂજ્ય નેમી સુરીજી મહારાજ. ગ્રંથ હતો તત્વાર્થાધિગમ બૃહદ વૃત્તિ. પૂજ્યશ્રી ફરમાવી રહ્યા હતા, અવધિ દર્શના વર્ણીય કર્મના ક્ષયોપશમના બળે પદાર્થનો સામાન્ય બોધ કરનાર અવધિ ઉપયોગ એ અવધિ દર્શન કહેવાય. તે નિયમમાં સમ્યક દર્શન ધારીને જ હોય, મિથ્યાત્વીને નહીં. આ સાંભળીને એક શ્રાવકે પ્રશ્ન કર્યો, સાહેબ, જો અવધિ દર્શન નિયમમાં સમ્યક્ત્વીને જ હોય તો આગમમાં અવધિ દર્શનનો ઉત્કૃષ્ટ સ્થિતિકાળ બે છાસઠ સાગરો પ્રમાણ કયો છે, તે કેવી રીતે ઘટે? કારણ કે સમ્યક્ત્વનો ઉત્કૃષ્ટ કાળ તો ફક્ત એક છાસઠ સાગરો પ્રમાણ હોય છે. પૂજ્યપાદશ્રીએ તત્ક્ષણ જવાબ આપ્યો, ભાઈ, શ્રી ભગવતીજી, શ્રી પયવન્નાજી વગેરે આગમોમાં વિભંગ જ્ઞાનીને પણ અવધિ દર્શન હોય એમ કહ્યું છે. એ અપેક્ષાએ વિભંગ જ્ઞાનના છાસઠ અને અવધિ જ્ઞાનના છાસઠ એમ બે છાસઠ સાગરોપમ સુધી અવધિ દર્શન ઘટે છે. પણ તત્વાર્થ વૃત્તિકારનો મત એવો છે કે સમ્યક દ્રષ્ટિને જ અવધિ દર્શન હોય. આપણા મતે તો બંને મત જુદી જુદી વાચનાની અપેક્ષાએ પ્રમાણ છે. આઈનો મોટા ભાગના વાચકોને મોટા ભાગનું બમ્પર ગયું છે. મારે જે વાત કરવી છે એ હવે આવે છે. આ ભગવાનના સમયની વાત નથી, જસ્ટ સો વર્ષ જૂની વાત છે. કેવા શ્રાવકો હતા, કેવો એમનો અભ્યાસ હતો, કેવી એમની જિજ્ઞાસા હતી, કેવી એમની પાસે શાસ્ત્રીય પદાર્થોની યાદશક્તિ હતી. આજનું ચિત્ર શું છે ને શા માટે છે? મને કહેવા દો કે આપણા જ બાપ દાદાઓની આ ભૂમિકાથી આપણે કેટલા નીચે પડી ગયા છીએ એનો આપણને અંદાજ ખરો? આપણા પડવા સાથે કેટલાક દુષ્પરિણામો આવ્યા છે એનો આપણને ખ્યાલ ખરો? સંઘની શું ગરિમા હતી ને આપણે સંઘનું સંઘપણું ચૂથી નાખ્યું એનો આપણને કોઈ અહેસાસ ખરો? હજી જાગો, કહી દો છાપાવાળાને કાલથી આવતો નહીં. કહી દો પંચાયતિયાઓને મારી પાસે સમય નથી. તોડી ફોડી નાખો તમારા ફોનના ડબલાને, ટીપી નાખો તમારા ટીવીને ને સદગુરુના સાનિધ્યમાં એમની આંગળી પકડીને જ્ઞાનના શિખરો સર કરવા કામે લાગી જાઓ. સમ્યક જ્ઞાન ન પામવું એ પણ સૂક્ષ્મ પ્રકારની શાસન શત્રુતા છે, કારણ કે આપણે ઢ રહીએ એટલે શાસનને પારાવાર નુકસાન થઈને રહેવાનું છે.